Sabar Aawazના મંતવ્ય કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી આપણે સમાજના અગ્રગણ્ય વ્યક્તિઓ જોડે એમના મંતવ્યોને જોયા, સાંભળ્યા અને લોકોએ તેને અમલમાં મૂકે એવો જ હર્ષદભાઈ જોશીનો પ્રયત્ન છે. તો આવો આજે આપણે સાબરકાંઠા જિલ્લાના મૂળ દાવડ ગામના અને હાલ મુંબઈ ખાતે રહેતા ડોક્ટર અશ્વિનભાઈ ગોરનું મંતવ્ય સાંભળીએ અને તેમના કહેવા પ્રમાણે પરિવારો વિચાર કરીને સમાજ મંડળ લોકોને સમૂહ લગ્ન જેવા કાર્યક્રમમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરે તો ભવિષ્યમાં નાનામાં નાનો પરિવાર પણ પોતાની બેન દીકરીઓને ખુશી ખુશી તેમના ઘરે એટલે કે સાસરે મોકલાવી શકશે. તો આવો હવે અશ્વિનભાઈ ગોરનું મંતવ્ય જોઈએ.
જય મહાકાલ, જય મહાદેવ. હવે આપણે જે રિપોર્ટર હર્ષદભાઈ જોશીએ મંતવ્ય અંગે વાત કરી એ પ્રમાણે જો હું માયસેલ્ફ ડૉક્ટર અશ્વિન ગોર લગ્નસરા નિમિત્તે જણાવું તો લગ્નની પ્રથાઓ છે ને એમાં ખરેખર ચેન્જીસ હોવો જોઈએ. રૂઢિચુસ્ત પ્રથાઓ બંધ થવી જોઈએ અને જે કુરિવાજો છે એ પણ બંધ થવા જોઈએ. હમણાં રિસન્ટલી આપણે જોયું કે કચ્છમાં આહિર સમાજે ડિક્લેર કર્યું કે એમની ઘણી બધી પ્રથાઓ બંધ કરી અને ઘણા ઘણા બધા એવા સૂચનો કર્યા અને એવા બધા માર્ગદર્શન આપ્યા કે જે વેલિડ છે, સર્વોપરી છે અને માથે શિર છે. બીજું, આવા રિવાજો જો નાબૂદ થાય તો આપણે જે ગુજરાતીમાં કહેવત છે ને કે કન્યાની કેળે ભાર, એટલે છેલ્લે તો દીકરીના બાપને જ બધું ભોગવવું પડે છે. તો દીકરીના બાપને લક્ષ્યમાં રાખીને જો આ બધા વ્યવહારો, પ્રથાઓ, રૂઢિચુસ્ત પ્રથાઓ આ બધાને ધ્યાનમાં લઈને નાબૂદ થાય, ખર્ચાઓ એકદમ નહિવત રહે, ચરસાચરસી બંધ થાય, દેખાદેખી બંધ થાય, અમીરી ગરીબીનો ભેદભાવ બંધ થાય, તો આપણા દરેક સમાજ માટે આ વસ્તુ ખૂબ જ અને અતિપ્રિય લેખે થાય એવું છે. અને બીજી વાત કરું તો જેમ ઉચ્ચ વિચાર, સાદું જીવન ઉચ્ચ વિચાર, એમ સાદું ભોજન ઉચ્ચતમ સ્વાસ્થ્ય. એટલે જો લગ્નસરામાં પણ ભોજન કેટરિંગનો ખર્ચો ઘટાડવામાં આવે અથવા જરૂરી 5-6 આઇટમ જ વાનગીઓ ધ્યાનમાં લેવામાં આવે તો પણ ઘણો બધો ખર્ચ મટી જતો હોય છે. ડેકોરેશન્સને લઈને, ડીજેને લઈને, કેટરિંગને લઈને.
પછી દેખાદેખી, વરઘોડાને લઈને, બેન્ડબાજાને લઈને, આ બધા તમામ ખર્ચાઓ અને આથી વિશેષ ખર્ચાઓ કપડાના, ક્લોથ્સ. બે વરરાજાને તો આમ આપવું જ પડે, આટલી પહેરામણી તો કરવી જ પડે. આ પહેરામણી શબ્દ છે ને મારી દ્રષ્ટિએ નીકળી જવો જોઈએ, કારણ કે એ પહેરામણી નથી, એ પહેરામણી દીકરીના બાપના કપડાં કાઢી નાખે છે ભાઈ. એટલે જો આ બધા સૂચનો, મારા મંતવ્યો દરેક સમાજને જો યોગ્ય લાગે ને તો આમાં સમાજની પ્રગતિ થવાની છે, અધોગતિ નથી થવાની. ગરીબી અમીરીનો ભેદ નીકળી જવાનો છે અને દરેક સમાજ એક ઉચ્ચતમ લેવલ પર પોતાનું કાર્ય કરે. અને સમાજના લોકોને મારું એક વિશેષ સૂચન છે કે એકબીજાના લેગ પુલિંગ એટલે પગ ખેંચવાનું બંધ કરે. એકબીજાનો હાથ પકડો, પગ નહીં ખેંચો. ક્યારે આવું ન કરવું જોઈએ, કારણ કે આમાં છેવટે ગરીબ વર્ગ, ગરીબ માતા પિતા, આ લોકોને સર્વાઈવ કરવું પડે છે. જો ખબર ન પડે ને તો આ ગરીબ માતા પિતા કન્યાના બાપની જગ્યાએ આપની જાતને મૂકજો તો આ બધી જ વસ્તુ સમજાય એવું મને લાગે છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.